પોરબંદરના ખેલાડીઓ માટે હવે ઇન્ટરનેશનલ કક્ષાનું ઇન્ડોર સ્ટેડિયમ નિર્માણ પામશે અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના પ્રયાસથી રૂપિયા એકસો બાર કરોડના ખર્ચે આ સ્ટેડિયમ બનશે જે અંગે કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ વિગતવાર માહિતી આપી હતી એક સો ને બાર કરોડ રૂપિયા ખર્ચે એક ઇન્ટરનેશનલ કક્ષાનું अंतरराष्ट्रीय कक्षा तो तो में एक इंडोर स्टेडियम पर है यानी सिर्फ यह बात नहीं जे मैदानों के सूरत में हो तो कि आप क्या समर्थन क्यारे प्रबंधन आयु बात में विनती करूं और कोई विनती करूं मां-बाप ने कोई विनती करूं कि तुम्हें बता आप बति व्यवस्थाओं में करी है कारणों

જે રીતે આપણો મણિયારો છે આંતરરાષ્ટ્રીય કક્ષાએ બધી જ ગેમ આજે એવા જ રમતગમતની અંદર ક્રિકેટ હોય ફૂટબોલ હોય હોકી હોય ઇન્ડોર ગેમ હોય કે પછી આદિ પ્રકારની એથલેટિક્સ હોય બધાની અંદર આપણા ખેલાડીઓ નંબર 1 લે આવે એવી સુવિધા છે